બે હજાર ચોવીસના ગરમ વર્ષના રેકોર્ડ્સે દુનિયાને ચોંકાવી દીધી છે. પરંતુ શું તમે જાણો છો કે આ વર્ષ તમારા બાકીના જીવનની કમ્પેરિઝનમાં સૌથી ઠંડુ સાબિત થઈ શકે છે? હા, તમે સાચું સાંભળ્યું. આજથી આવતા વર્ષોમાં આપણા ગ્રહ પરના તાપમાનની સ્થિતિ કેવી હશે તેની કલ્પના કરવી માત્ર ડરાવની નથી, પરંતુ તે સાચી ચેતવણી પણ છે. જેમ જેમ ગ્લોબલ વોર્મિંગની અસરો વધી છે, દરિયાનું લેવલ ઊંચું આવી ગયું છે, ગ્લેશિયરો ઓગળે છે અને climate માં અસાધારણ ફેરફારો જોવા મળ્યા છે. તો હવે શું આપણે કશું કરી શકીએ છીએ? આજના આ વિડીયોમાં હું તમને વિશ્વના વૈજ્ઞાનિકો અને નિષ્ણાતોનું રિસર્ચ બતાવીશ કે કેમ બે હજાર ચોવીસ આપણા માટે એક વળાંકની શરૂઆત છે. એક એવી સ્થિતિ જ્યાં માનવજાત માટે તાપમાનમાં વધારો પૃથ્વી પરના દરેક જીવને વિલુપ્ત કરી શકે છે. શું તમને આવી પરિસ્થિતિ સ્વીકાર્ય છે? તો ચાલો આપણે સમજીએ કે આ બધા પાછળના વૈજ્ઞાનિક તથ્યો શું છે અને આપણે કેવી રીતે પૃથ્વીને બચાવવાના પ્રયાસોમાં ભાગ લઈ શકીએ છીએ. વર્ષ બે હજાર ચોવીસ પૂરું થવા જઈ રહ્યું છે અને વૈજ્ઞાનિકોએ ફરી એકવાર ચેતવણી આપી છે કે આ વર્ષ ગરમીના નવા મકામે પહોંચી છે. વૈશ્વિક તાપમાનમાં સતત વધારાની અસર વૈજ્ઞાનિકો માટે ચિંતાનો વિષય બની ગયું છે. બે હજાર ચોવીસને અત્યાર સુધીનું સૌથી ગરમ વર્ષ ગણવામાં આવ્યું છે અને આ એક મહત્વપૂર્ણ મકામને દર્શાવે છે, જે climate change માટે ગંભીર ચેતવણી છે. આવી જ આગાહીઓના હિસાબે બે હજાર ચોવીસ એ પહેલીવાર હશે જ્યારે પૃથ્વીનું તાપમાન પેરિસ climate એકોર્ડમાં નક્કી કરેલા એક પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસની મર્યાદાને વટાવી જશે. આ પેરિસ એગ્રીમેન્ટ બે હજાર પંદરમાં આબોહવા પરિવર્તનના દૂષણોને રોકવા માટે કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ માનવજાતને આબોહવા પરિવર્તનના સૌથી ખરાબ પરિણામોથી બચાવવાનો હતો. આ મર્યાદા વટાવવું એ દર્શાવે છે કે પૃથ્વી પર વૈજ્ઞાનિકોએ ગણાવેલા જોખમોથી થનારી ભયંકર અસરોનો સમય શરૂ થઈ ગયો છે. આ ઐતિહાસિક ગરમ વર્ષ માટેના મુખ્ય કારણોમાં ગ્લોબલ વોર્મિંગ અને એલ નીનોની અસરનો સમાવેશ થાય છે. એલ નીનો એટલે મધ્ય અને પૂર્વીય ઉષ્ણકટિબંધીય પેસિફિક મહાસાગરમાં સમુદ્રની સપાટીની ગરમી, જે સમગ્ર વિશ્વમાં હવામાનની પેટર્ન પર નોંધપાત્ર અસર કરે છે, જેથી કોઈ જગ્યાએ અતિ ભારે વરસાદ અથવા કમોસમી વરસાદ થાય છે તો કોઈ જગ્યા પર દુષ્કાળ જેવો અનુભવ થાય છે, જેને આપણે વરસાદ ખેંચાઈ ગયો છે તેવું કહીએ છીએ. ફોસિલ ફ્યુલનો ઉપયોગ, ડિફોરેસ્ટેશન અને ગ્રીનહાઉસ ગેસની વધતી એવી પેદાશ પૃથ્વી પર ગરમીનું સ્તર વધારવા માટે જવાબદાર છે.
એલ નીનો નામનું પ્રાકૃતિક ચક્ર દરિયાના તાપમાનને વધારવાનું કામ કરે છે, જે આ વર્ષે ખૂબ વધારે થયું હતું અને જેને લીધે મહાસાગરોનું તાપમાન વધુ ગરમ બન્યું છે, જે દરિયાઈ જીવનને પણ ખૂબ મોટી અને ગંભીર અસર પાડી રહી છે. સાયક્લોન, જમીન ધસી જવી અને મોસમોની અનિયમિતતામાં વધારો, આ પ્રક્રિયાઓ માત્ર શબ્દ નથી, તે માનવજાત માટે એક ચેતવણી છે કે જો હાલની પરિસ્થિતિઓ બદલાવામાં નહીં આવે તો ભવિષ્ય વધારે જોખમભર્યું બની શકે છે. આપણે બે હજાર ચોવીસને રેકોર્ડ તોડતી ગરમી સાથે યાદ રાખીશું, પણ પ્રેક્ટિકલી જોઈએ તો ભવિષ્યમાં આવનારા વર્ષોની કમ્પેરમાં આ વર્ષને આપણે ઠંડુ કહીશું. જે રીતે આપણે ફોસિલ ફ્યુલનો ઉપયોગ કરી રહ્યા છીએ અને ગ્રીનહાઉસ ગેસનું એમિશન ફેલાવી રહ્યા છીએ, તે પૃથ્વીની ગરમીમાં સતત વધારો કરી રહ્યું છે, જે આજના હળવા તાપમાન, ઠંડો શિયાળો અને તોફાન મુક્ત climate ને ભવિષ્ય માટે દુર્લભ લાગતું બનાવશે. આ ચિંતાજનક સત્ય આજે દરેકને વિચારવા માટે મજબૂર કરે છે. શું આપણે આપણા ભવિષ્યને સુધારવા માટે કામ કરીશું કે બસ શાંતિપૂર્વક આ બધો ખેલ જોઈશું? શિફ્ટિંગ બેઝલાઇન સિન્ડ્રોમ એ એક માનસિકતા છે જે દેખાવમાં નિર્દોષ લાગે છે, પરંતુ તે વિશાળ એન્વાયરમેન્ટલ સ્ટાન્ડર્ડ્સના ધીમે ધીમે ધોવાણ માટે જવાબદાર છે. આ સિન્ડ્રોમ લોકોને તેઓ જે પરિસ્થિતિમાં રહે છે તે જ પરિસ્થિતિને સામાન્ય માની લેવાની માનસિકતા તરફ દોરી જાય છે. એક ઉદાહરણ તરીકે સમજીએ, જ્યારે વાયુ પ્રદૂષણના સ્તરો વધે છે અથવા દરિયાઓમાં માછલીઓની સંખ્યા ઘટે છે, ત્યારે લોકો સમય સાથે તેને સ્વીકારી લે છે અને તેને સામાન્ય માની લે છે, જે પૃથ્વી માટે લાંબા ગાળામાં ઘાતક સાબિત થઈ શકે છે. આ માનસિકતા કારણ બની શકે છે કે લોકો climate ચેન્જથી થતા ફેરફારો, જેમ કે ગરમ તાપમાન અને તોફાની આબોહવાને કઠોર હકીકત તરીકે જ ગણી લે છે. ટોક્યો યુનિવર્સિટીના એક પ્રોફેસર અને જાણીતા ઇકોલોજિસ્ટ છે માસાશી સોગા. તેમના મતે આ સિન્ડ્રોમના કારણે લોકોને climate ચેન્જની ગંભીરતા સમજવામાં મુશ્કેલી પડે છે. તેમનું કહેવું છે કે આ સમસ્યાના ઉકેલ માટે વ્યક્તિગત અને સામૂહિક લેવલે મોટા ફેરફારોની જરૂર છે. આપણે આ સમસ્યાને માત્ર વૈજ્ઞાનિક ચિંતાના રૂપમાં નહીં, પણ આપણી લાઇફસ્ટાઇલમાં પરિવર્તન લાવવાની તક તરીકે જોવી જોઈએ. climate અંગે ગંભીરતા સાથે વિચારવું અને અસરકારક પગલાં ભરવા માટે પ્રેરિત થવું એ આજનું સૌથી મોટું ચેલેન્જ છે. માત્ર એક વર્ષ પહેલા વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી હતી કે પૃથ્વી નવું ગરમીનું સ્તર બનાવી રહી છે. બે હજાર ત્રેવીસ એ લગભગ એકસો પંચોતેર વર્ષના તાપમાનના ઇતિહાસમાં સૌથી ગરમ વર્ષના રૂપમાં પોતાનું સ્થાન બનાવ્યું. આ વર્ષ બે હજાર સોળ કરતાં આશરે ઝીરો પોઈન્ટ પંદર ડિગ્રી સેલ્સિયસ વધુ ગરમ હતું.
ઝીરો પોઈન્ટ પંદર ડિગ્રીનો આ ઉછાળો જોતા સામાન્ય લાગી શકે છે, પણ વૈશ્વિક સ્તરે આ સામાન્ય નથી. આ ઉછાળો પૃથ્વી પર એનર્જીના બેલેન્સ એટલે કે ઉર્જાના સમતોલન પર મહત્વની અસર પાડે છે, જેનાથી સાયક્લોન, તોફાન અને કેટલાક દુર્લભ હવામાનના ફેરફારો જેવા ઇવેન્ટ્સ જોવા મળી રહ્યા છે. આ એક ચેતવણી છે કે હવે આપણે જરૂરી પગલાં લેવાની જરૂર છે. ગ્રીનહાઉસ ગેસને ઘટાડીને, રિસાયકલેબલ એનર્જીનો ઉપયોગ વધારવાથી અને વધુ એન્વાયરમેન્ટલ ગ્લોબલ પોલિસીઝ અમલમાં લાવવાથી આપણે આ વધતા પૃથ્વીના ટેમ્પરેચરને ઓછું કરી શકીએ છીએ. નાસાના ગોડાર્ડ ઇન્સ્ટિટ્યૂટ ફોર સ્પેસ સ્ટડીઝના ડિરેક્ટર ગેવિન શ્મિટે લેટેસ્ટ ગ્લોબલ ટેમ્પરેચર વિશે ચિંતાજનક આંકડાઓ શેર કર્યા છે. તેમના જણાવ્યા પ્રમાણે છેલ્લા બે વર્ષ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ, ખરેખર સુપરચાર્જડ હતા. શ્મિટે ખાસ ઉલ્લેખ કર્યો છે કે ઓગણીસો સિત્તેરના દાયકાથી તાપમાન સતત વધી રહ્યું છે, પણ છેલ્લા દસ વર્ષોમાં તાપમાન વધવાની સ્પીડ વધી ગઈ છે. આનું એક મોટું કારણ છે એલ નીનો, જે પેસિફિક મહાસાગરના તાપમાનમાં વધારો કરતી એક નેચરલ સાયકલ છે. પણ આ એક જ કારણ નથી. શ્મિટે એ પણ ધ્યાન દોર્યું છે કે આ ગરમી માનવ સંચાલિત ગ્લોબલ વોર્મિંગથી વધુ વેગ મેળવી રહી છે. જ્યાં સુધી આપણે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ ઉમેરતા રહીશું, તાપમાનમાં સતત વધારો થવાનું નિશ્ચિત છે. ગેવિન શ્મિટના જણાવ્યા મુજબ, જો હાલની ગ્લોબલ climate પોલિસીઝમાં કોઈ મોટા ફેરફાર નહીં થાય તો આ સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. climate મોડલ્સ દર્શાવે છે કે એકવીસોની સાલ સુધીમાં પૃથ્વી આશરે ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધુ ગરમ થઈ જશે. તાપમાનમાં વધારા સાથે ભારે વરસાદ, અતિશય ગરમીના દિવસો અને climate સાથે જોડાયેલી આફતો જોવા મળી શકે છે. આપણા રહેવા માટેના એકમાત્ર ગ્રહને બચાવવા માટે ગ્રીનહાઉસ ગેસના એમિશનમાં ઘટાડો અને રિસાયકલેબલ એનર્જીનો ઉપયોગ જ એકમાત્ર રસ્તો છે. જનજાગૃતિ અભિયાનો, પોલિસીમાં ફેરફાર અને લોકોની આ ગંભીર પરિસ્થિતિને નકારી કાઢવાના વલણને દૂર કરવું જરૂરી છે. એન્વાયરમેન્ટ માટેની ચિંતામાં ગંભીરતા લાવવા માટે લોકોમાં climate ચેન્જના લાંબા ગાળાના પ્રભાવોની જાગૃતિ લાવવા માટે પ્રયત્નો વધારવા પડશે. આશા છે તમને મારો આ વિડીયો પણ ઇન્ફોર્મેટિવ અને સારો લાગ્યો હશે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું આવા જ એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે મારા આવનારા વિડીયોમાં.